તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ દેવગઢ બારિયા તાલુકાના બામરોલી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજ્યમાં સત્તરમી સપ્ટેમ્બર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મહત્વના અભિયાનો, સેવા સેતુ કાર્યક્રમો સાથે સ્વચ્છતા હી સેવાનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. જેથી સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દાહોદ જિલ્લાના દરેક તાલુકામાં લાગુ કર્યો છે અને લોકોને ઘર આંગણે સરળતાથી સેવા પ્રદાન કરવા માટે સેવા સેતુના દસમા તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સ્વચ્છતા હી સેવા અને એક પેડ મા કે નામ અભિયાનને પણ આ સાથે વેગ આપવામાં આવી રહ્યો છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયાના બામરોલી મુખ્ય પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવા માટે તેમજ લોકહિતને ધ્યાન રાખીને પારદર્શક પ્રશાસન માટે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજનો અવસર એળે ન જાય એ માટેના પ્રયાસો કરીને આવેલા તમામ લાભાર્થીઓને લાભ મળી રહેશે અને અવિરતપણે આ વિકાસ યાત્રા જરૂરિયાતમંદ લોકો માટે ચાલતી રહેશે એમ કહેતા મંત્રી શ્રી બચુભાઈ ખાબડે ઉમેર્યું હતું કે લોકોના પ્રશ્નોનો જલ્દીથી ઉકેલ આવે તે હેતુથી સરકારે ઘર આંગણે લાભ મળી રહે એ માટેની વ્યવસ્થા કરી આપી છે. લાભાર્થીઓ પૂરતી વિગતો અને પુરાવા લઈને આવે અને આ સેવાનો પૂરો લાભ લે, જેથી કરીને કોઈપણ વ્યક્તિ સરકારની કોઈ યોજના મેળવવામાં રહી ન જાય. આ કાર્યક્રમ નિમિત્તે દેવગઢ બારિયા તાલુકાના તેતાલીસ જેટલા ગામોમાંથી આવેલા લાભાર્થીઓને સરકારના તેર વિભાગોમાંથી સરકાર દ્વારા નાગરિકોને ઘર આંગણે સરકારી સેવાઓનો લાભ મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો સહિતની પંચાવન જેટલી સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ નિમિત્તે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદાબેન, પ્રાંત અધિકારી શ્રી જ્યોતિબા ગોયલ, તાલુકા પંચાયત પ્રમુખ, એપીએમસી ચેરમેન શ્રી, મામલતદાર શ્રી સમીર પટેલ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, વિવિધ ગામના સરપંચશ્રીઓ, આંગણવાડી બહેનો તેમજ અન્ય વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે નશામુક્તિ માટેની પ્રતિજ્ઞા લઈને મંત્રીશ્રી સહિતના તમામ મહાનુભાવોએ ત્યાં ઊભા કરવામાં આવેલ વિવિધ વિભાગોના સ્ટોલની મુલાકાત લઈને લાભાર્થીઓને લાભ આપવાની શરૂઆત કરવામાં આવી હતી. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, દાહોદ.